શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. સર્વે વૈષ્ણવોને અમારા જય શ્રી કૃષ્ણ. આજે મારા મમ્મી રસિયા ગાશે.
વેલા વેલા આવો મારા શામળા, વેલા વેલા આવો મારા શામળા, રમવા પધારો ને ફાગજો. વસંતની તો સુંદર ખીલી ચાંદની, આવો ને કાંઈ બરસાનાની વાટ જો. વેલા વેલા આવો મારા શામળા. અબીલ ગુલાલની જોડી લીધી હાથમાં, કેસુડાના ગોળા વાલે તાંબડા, ખજૂર ખારેકના લીધા વાલે કરંડિયા, ભગવાના તો ગાડા લીધા સાથ જો. વેલા વેલા આવો મારા શામળા. બરસાનાની વાટે ફગવા ભાગતા, ખજૂર ખારેક બાટે છે અપાર જો. ગોપી સુંદરનું રૂપ લીધું છે શામળે, બની ગયો છે નવલ કિશોર જો. વેલા વેલા આવો મારા શામળા. નાકે નથડી પાયે ઝાંઝર શોભતા, છેતરી ગયા છે રાધા સરખી નાર જો. અબીલ ગુલાલના ઘેરા વાલે વાદળા, કનક પિચકારી છોડે મારો શામળો. વેલા વેલા આવો મારા શામળા. રમતો એ તો રાધાજીની સાથ જો, અરસ પરસમાં પિચકારી ઉડી રહી, રેલી છે ત્યાં ભક્તિ રસની રેલ જો. વેલા વેલા આવો મારા શામળા. શંકરજી પણ ફાગ જોવા આવ્યા, ભૂલી ગયા છે દેહનું ભાન જો. વેલા વેલા આવો મારા શામળા. ગુણ લાગાતા હું તો નવ થાકતી, રેલી છે ત્યાં ભક્તિ રસની રેલ જો. વેલા વેલા આવો મારા શામળા. વલ્લભ કૃપાએ ગુણ લાગાતી, નાથ દેજો અમને વ્રજમાં વાસ જો. વેલા વેલા આવો મારા શામળા. શ્રી વલ્લભાધીશ કી જય.